નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 6 વિષય સંસ્કૃતની સ્વઅધ્યયન પોથીનું ચેપ્ટર પહેલું ચિત્રપદાનીની વાત કરવાના છીએ. તો અહીંયા તમારી સામે સ્વઅધ્યયન પોથી ધોરણ 6 વિષય સંસ્કૃતનું પહેલું ચેપ્ટર છે ચિત્રપદાની. તો જોઈએ આપણે એમના સ્વાધ્યાય પોથીના પ્રશ્નો. મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 6ના સ્વઅધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી હું આ પ્રકારના સોલ્યુશન મૂકું તો તરત જ તમને તેનો ખ્યાલ આવે. તો મિત્રો, અહીંયા છે આપણી પાસે પહેલું ચિત્રપદાની 1થી 4. આપેલા શબ્દ મોટેથી વાંચો. તો અહીંયા તમારે શબ્દ છે એ મોટેથી વાંચવાના છે. મેષઃ, દીપઃ, લતા, પેટિકા, વિમાનમ, કૃષ્ણફલકમ, મયુરમ, મંડુકમ, સાટિકા, નદી, ષટકમ, લસુનમ. તો આ રીતના તમારે શબ્દ વાંચવાના છે. ત્યાર પછી આપેલા વિકલ્પમાંથી ગુજરાતી શબ્દના સંસ્કૃત શબ્દ શોધીને તેની સામે ખરાની નિશાની કરો. તો અહીંયા આપણે ગાડું છે એને સંસ્કૃતમાં કહેવાય ષટકમ, નોળિયો છે એને સંસ્કૃતમાં કહેવાય નકુલમ, ગધેડો છે એને ગર્દભ, થાળી છે એને સ્થાલિકા કહેવાય, ઘડિયાળ છે એને સંસ્કૃતમાં ઘટી કહેવાય, છત્રી છે એને સંસ્કૃતમાં છત્રમ કહેવાય, ચોપડી તો એને પુસ્તકમ, કચરાપેટી તો અવકારિકા. તો આ રીતના આપણે સંસ્કૃત જોઈએ. ત્યાર પછી છે સ્વિચ તો ને પીજ, ચમ્મચ ચમ્મસ, પછી પેન્સિલ તો અકની. તો આ રીતનું સંસ્કૃતમાં આપણે એનું જોયું. ત્યાર પછી આગળ વધીએ તો અહીંયા નીચે અ વિભાગમાં આપેલા ચિત્ર જોઈ અને બ વિભાગમાં આપેલા શબ્દ સાથે યોગ્ય રીતે જોડો. તો અહીંયા તમારે જોડવાના છે. અહીંયા પહેલું છે ફૂલનું ચિત્ર, તો એને કહેવાય પુષ્પમ. બીજું છે લસણ, તો લસુનમ. ત્રીજું છે દાંતરડું, તો દાંતરડાને ઇંગ્લિશમાં કહેવાય લવિત્રમ. ચોથું છે કીડી અથવા મકોડો, તો પીપલિકા. અને પાંચમું છે હાર, તો આભૂષણમ. પછી છઠ્ઠું છે બસ, તો બસયાનમ. ત્યાર પછી આગળ જોઈએ તો પ્રશ્ન 4 છે, આપેલા ચિત્રને આધારે સાચા પર બોક્સની નિશાની કરો. તો બકરી છે એને અજાહ કહેવાય, પછી પુષ્પ દાની છે તો પુષ્પદાની, પછી ડેડકો છે તો મંડૂક, પછી કાગડો છે તો કાકહ, પછી પાંચમું ફાઇલ છે તો સંચિકા અને ડોલ છે તો દ્રોણી. ત્યાર પછી પ્રશ્ન પાંચમો છે, નીચે આપેલા ઉદાહરણ મુજબ સુસંગત ન હોય એવા શબ્દ પર બોક્સની નિશાની કરો. તો ગર્દભ, વૃષભ અને મેષ એ ત્રણેય પ્રાણી છે, પશુ કહેવાય. તો કાકહ છે પક્ષીમાં આવે છે. પછી મંડૂક, મગર, સર્પ તો એ પેટે ચાલતા પ્રાણી છે. તો દીપ છે, દીવો એ જુદું પડે છે, બરાબર. ષટકમ, કૃષ્ણફલમ, ઉત્પિકા અને પુસ્તકમ. તો કૃષ્ણફલમ, ઉત્પિકા અને પુસ્તકમ છે એ આપણે ક્લાસના છે. ષટકમ છે એ આપણે જુદું પડતું શબ્દ છે. પછી લોકયાનમ, ષટકમ, પુષ્પમ, વિમાનમ. તો પુષ્પમ છે એ જુદું પડતો શબ્દ છે. પછી અકની, ચુલ્લી, સ્થાલિકા અને ચમચ. તો એમાંથી પેન્સિલ છે એ જુદો પડતો શબ્દ છે. તો મિત્રો, આ તો આપણું ધોરણ 6 વિષય સંસ્કૃતની સ્વાધ્યયન પોથીનો પહેલું ચેપ્ટર ચિત્રપદાની જોયું. તો મિત્રો, આવા જ સ્વાધ્યયન પોથીના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 6ના દરેક વિષયના સ્વાધ્યયન પોથીના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે.